દેશમાં ત્રીજી વખત મોદી સરકાર બની છે. નરેન્દ્ર મોદીએ રવિવારે રાષ્ટ્રપતિ ભવનમાં વડાપ્રધાન તરીકે શપથ લીધા. આ દરમિયાન 71 અન્ય મંત્રીઓએ પણ શપથ લીધા હતા. શપથ ગ્રહણ સમારોહ રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયો. આ સમારોહમાં સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પ્રાણી શપથ ગ્રહણમાં મંચની પાછળ ચાલતું જોવા મળ્યું છે. વીડિયો સામે આવ્યા બાદ લોકો ચોંકી ગયા છે કે આટલા ઉચ્ચ સુરક્ષાવાળા રાષ્ટ્રપતિ ભવનમાં પ્રાણી ક્યારે આવ્યું? દરેક વ્યક્તિના પ્રશ્નનો જવાબ જાણવા માંગે છે કે પીએમ મોદી બાદ તમામ મંત્રીઓ એક પછી શપથ લીધા. જ્યારે ભાજપ સાંસદ દર્ગમાં દાસ ઉકે શપથ લઈ રહ્યા હતા, તે આ સ્ટેજની પાછળ રાષ્ટ્રપતિ ભવનની બિલ્ડિંગની અંદર એક પ્રાણી ચાલતું જોવા મળી રહ્યું છે. આ સિવાય જ્યારે સાંસદ અજય ટમટાના શપથ લઈ રહ્યા હતા કે ત્યારે પ્રાણીની એક ઝલક પણ જોવા મળી છે. શપથ ગ્રહણ સમારોહ દરમિયાન કોઈ અનોખી આ નોંધ લીધી ન હતી, પરંતુ જ્યારે આ વીડિયો સામે આવ્યો કે ત્યારે બધા ચોંકી. લોકો સોશિયલ મીડિયા પર આ વીડિયો શેર કરી રહ્યો છે. પ્રાણી વિશે આ સત્ય જાણવા માટે ઉત્સુક છે અને વીડિયો જોઈ લોકો અનુમાન લગાવી રહ્યા છે કે જો કે આ કોઈ પાલતુ દીપડો છે. કેટલાક લોકો કહે છે કે આ બિલાડી છે જેનો પડછાયો મોટો દેખાઈ રહ્યો, પરંતુ રાષ્ટ્રપતિ ભવનમાં આટલી સુરક્ષા વચ્ચે પ્રાણીનો નજારો ચોક્કસપણે લોકોને આશ્ચર્યચકિત કરે છે. અને જો કે હજુ સુધી સ્પષ્ટ નથી થઈ રહ્યું કે વીડિયો કયું પ્રાણી દેખાઈ રહ્યું છે. અને આ દિલ્હીની પોલીસે મામલે આ અંત અને પોતે જ ખુલાસો કર્યો કે દિલ્હીની પોલીસે સોમવારે સ્પષ્ટ કર્યું, રાષ્ટ્રપતિ ભવનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી શપથ ગ્રહણ દરમિયાન જોવા મળેલ જંગલી પ્રાણી વાસ્તવમાં એક સામાન્ય ઘરેલું બિલાડી હતું.